માના આશીર્વાદ લઈ ભગવાન વામન ભિક્ષા લેવા ઉપડ્યા છે. રાજા બલિને ત્યાં ભિક્ષા લેવા આવ્યા છે. દિવ્ય તેજો પુંજને જોઈ અને રાજા બલિ પણ મુગ્ધ થાય છે. બંનેની વચ્ચેના સંવાદમાં બહુ સુંદર એક વાત ભગવાને રાજા બલિને કરી છે અને કહ્યું છે કે બે વસ્તુ ભેગી થાય તો સમજવું કે ભગવાનની કૃપા. એક સમર્થતા, શુરવીરતા. જેમ તમારા પિતાજી શુરવીર હતા, પરાક્રમી હતા, પણ સાથે એમનામાં બીજી એક વસ્તુ હતી, ઉદારતા. આ બે વસ્તુ ભગવદ કૃપા હોય તો જ ભેગી થાય, બાકી નહીં. આપનામાં પણ એ જ સંસ્કાર છે, જેટલા શુરવીર છો એટલા જ ઉદાર પણ છો. આખરે ત્રણ પગલા પૃથ્વીનું વચનનું પાલન કરવાનું આવ્યું. હાથમાં જલ લેવા ગયા. ગુરુ શુક્રાચાર્યજીએ સમજાવવાની કોશિશ કરી, ન માન્યા તો પોતે રોકવાની પ્રયત્ન કર્યો, કોશિશ કરી જોઈ. આખરે ભગવાને પોતાના કમંડલમાંથી જલ આપી સંકલ્પ કરાવી અને પૃથ્વી લેવા માટે જ્યાં કર્યું. આવ્યા હતા વામન સ્વરૂપમાં, અને જ્યારે લેવાનો અવસર આવ્યો ત્યારે ભગવાન વિરાટ સ્વરૂપે બની ગયા. જોયા જ કરે છે, પોતે તો જુએ છે, એની દીકરી પણ જુએ છે. ઓહો હો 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 હો, આવડા મોટા, આવડા મોટા. ભગવાને પલવારની અંદર વિરાટ સ્વરૂપ ધારણ કરતાની સાથે બે પગલામાં બધું જ માપી લીધું. ત્રીજું પગલું ભરવાનું થયું. પૂછ્યું ભગવાને કે રાજન, આપે તો વચન ત્રણ પગલાનું આપ્યું છે, હજી તો બે જ થયા, ત્રીજું પગલું હું ક્યાં ભરવું? યદુત્તમ શ્લોક ભવાન મમેરિતમ વચો વ્યલીકમ સુરવર્ય મન્યતે કરોમૃતમ તન્ન ભવેત પ્રલંબનમ પદમ તૃતીયમ કુરુશિષ્ણિ મે નિજમ.
અષ્ટધા ભક્તિ તો સિદ્ધ હતી, એક લક્ષણ બાકી હતું, આત્મનિવેદન, જે અહીંયા આગળ રાજા બલિએ ભગવાનના ચરણોમાં કર્યું છે. મહારાજ, હું આપનો છું તો મારું શું રહ્યું? બધું આપનું જ થયું. હું આપનો તો મારું છે શું? બધું આપનું. મારો સ્વીકાર કરો. આપની વાત બિલકુલ સાચી. વચન ત્રણ પગલાનું હતું, ત્રીજું પગલું આપ મારા મસ્તક ઉપર પધરાવો. કેમ? મને ભય છે, ન ઇન્દ્રના વજ્રનો, ન શિવના ત્રિશૂલનો, મને કોઈનો ભય નથી. ભય હોય તો કેવલ એક જ છે મને, કે મારા દ્વારા થતું વચન ભ્રષ્ટતા. બિભેમિ નાહમ નિરયાત પદચ્યુતો ન પાશબંધાદ વ્યસનાદ દુરત્યયાત
નૈવાર્થકૃચ્છ્રાત ભવતો વિનિગ્રહ દસાધુવાદાત વૃષમુદ્વિજે યથા.
અસાધુવાદાત વૃષમો દ્વિજે. મારી ઉપર કૃપા કરવા માટે થઈને આપના ચરણ કમલને મારા મસ્તક ઉપર પધરાવો, નહીં તો જો મારું વચન તૂટશે મહારાજ તો હું તૂટી જઈશ. મને બીજો કોઈ ભય નથી, કેવલ એક જ ભય છે કે મારા દ્વારા થતું અસાધુવાદ, એમાંથી, એ પાપમાંથી, એ ભયમાંથી આપ કૃપા કરી મને બચાવો. વિપત્તિમાં વચન પાલન, એમાં બલિરાજાનું આ દિવ્ય ચરિત્ર આપણને પ્રસ્તુત કરીને સમજાવે છે. જે આપણે શ્રી રઘુનાથજીની ગાથામાં તો ગાતા જ આવ્યા, સાંભળતા જ આવ્યા કે રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય અરુ બચન ન જાય. પ્રાણ જાય પણ વચન ન જવા જોઈએ. ભરતજીને એક જ વાતનું દુઃખ હતું, બીજું કોઈ દુઃખ ન હતું, કે રઘુકુલની રીત છે કે પ્રાણ જાય પર વચન ન જાય, તો આજ ખોટું થયું છે. મારી માએ માગ્યું હતું કે પહેલા ભરતને ગાદી અને પછી રામને વનવાસ, તો અહીંયા વચન ભંગ થયું છે. ભરતને ગાદી મળી નહીં અને રામને વનવાસ મળી ગયો.
આજ રઘુકુલની રીતિ તૂટી છે. ભરતજીના એક જ દુઃખ હતું, બીજું કોઈ દુઃખ ન હતું. એનો અર્થ એવો નથી કે ભરતજીને રાજગાદીમાં રસ હતો, પણ રઘુનાથજી જાણતા હતા કે ભરત ક્યારે ગાદી પર બેસશે નહીં અને મને વનમાં જવા દેશે નહીં. માટે રઘુનાથજી ઉતાવળ કરી અને પહેલા નીકળી જાય છે. ભગવાનને જવા જેટલી જગ્યા રાખજો. ભગવાનનું સ્વરૂપ મારા જેવું છે, પુષ્ટ છે. આમેય પુષ્ટિનું સ્વરૂપ છે વામન. એટલે ભક્તના વચનને પૂર્ણ કરે છે. પોતાનું વચન ભલે તૂટે, પણ કોઈ પૂછે કે સમર્પણનો બદલો શું, તો સમર્પણનો બદલો એમાં તમે શું લઈ શકો? કાંઈ નહીં. સમર્પણનો બદલો કેવલ એક જ વસ્તુ હોય, સમર્પણ. પ્રેમનો બદલો શું હોય? પ્રેમ જ, બીજું કંઈ ન હોય, બીજું કંઈ ન ગણી શકાય, બીજું કંઈ આવે જ નહીં એની તોલે. પ્રેમનું વળતર પ્રેમ જ હોય, બીજું કંઈ ન આવી શકે ગણાય.